મહાદેવ મહાદેવ, ફરી એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે કેટલા વાગ્યા છે? અત્યારે વાગ્યા છે અગિયાર ને અગિયાર વાગ્યા આ દિવસમાં અને આ વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે એક પવિત્ર તહેવાર એટલે કે mahashivratri ની આજે ઘણા બધા આમ તો ઉજવણી, ઘણા બધા નહીં તો આખો ભારત દેશ અત્યારે mahashivratri ની ઉજવણી કરી રહ્યો છે. અને એક નંબરની આ વ્લોગ તમારે જ્યારે પહોંચશે ત્યારે શિવરાત વહી ગઈ છે, પણ આજે હું જ્યારે વ્લોગ બનાવું છું તો એ આજ આ દિવસ છે અને આજ ભાંગ ભાંગ પીને બધા જલસા કરો, કારણ કે મારે તો એવો બધો ટાઈમ નહીં રહે, કેમ કે હું આજે રહીશ વાડીએ, હું તો ક્યાંય નથી જવાનો. પણ ઘરે શું કામ શરૂ છે એ તમને બતાવું. શું કરે?
બધાને જય માતાજી. તેમાં તો સક્કરિયા લઈને બેસી ગયા છે. બધાને બધાના ઘરે સક્કરિયા આવી જ ગયા છે. અમારા ઘરે પણ આવી ગયા છે. જો મેં લાવ્યા છે, અહીંથી આવે નહીં, લાવવાના હોય. અને એવું છે, કોઈ શીરો બનાવે, કોઈ khir બનાવે, કોઈ બાફેલા ખાય, એવું બધું છે. અને અત્યારે તો અગિયાર વાગી ગયા છે, પણ એમ કાંઈ કામ છે નહીં તો સગરિયા લઈને બેઠા છે. અને અત્યારે અમારા ઘરે તો ચૂલો બને છે, અમારે બા ચૂલો બનાવે છે મસ્ત મજાનો.
હા, તો શું કરો છો બા?
એ ચૂલો બનાવું છું.
સુલો એક તો હતો ને હુલા પાડી દીધો.
હા, એ તો કેટલા વર્ષનો હતો ને એટલે કાઢી નાખ્યો.
ઠીક, એવું છે ને
હા, એટલે નવો નાખ્યો. શિવરાત્રી છે ને.
એમ ઠીક, એટલે નવરા હતા એટલે એવું કામ કર્યું એમ
હા હા, શિવરાત્રી નવરા નવે ચૂલો પીસ khir બનાવાય ને.
છે. વાહ ભાઈ વાહ, khir બનશે નવે સુલે શિવરાત્રીની.
હા, કયો બનાવ્યો?
હા હા હા, મસ્ત મસ્ત. તો મસ્ત મસ્ત સુલો બને છે. હજુ તો આમાં ઘણું બધું કામ બાકી છે ને અહીંયા તો અહીંયા સકરિયા લઈને બેહી ગઈ છે.
મને કઈ ચૂલો બનાવતા આવડતું નથી, એટલે હું તો અહીં બહાર બેઠી છું રસોડામાં. કઈ એનાથી ચૂલો બને તો રોટલા બનાવવું એવું છે.
શેક આવડતો ને સુલો બનાવતા?
ચૂલો બનાવતા આવડતું નથી.
તો હવે આ સકરિયા મૂકી દે, અત્યારમાં જ ન હોય ને કામ.
આ તો સાંજે khir બનાવવાની છે, મહેમાન આવે તો કેમ નગર આપણે તો ખાવાની છે.
વાહ ભાઈ વાહ, નકર તો khir તો બનાવવાની જ છે એમ ને. અત્યારે શું જમવાનું બનાવવાનું
અત્યારે તો શાક ને રોટલી બનાવવાનું છે.
છે?
હમણાં શાક બનાવી દૂધી.
મારા માટે કાંઈ નહીં?
તમારે તમે કયો હો, મને ભૂખ નથી લાગી. તમે તો આજે શિવરાત્રી આસો એટલે તમને કઈ ભૂખ લાગી નથી.
હા હા,
તો
શિવરાત્રી નેકાણું હોય.
શિવરાત્રીમાં એક ટાણું ન હોય, આપણે એક ટાણું પણ નથી કરવું અને કાંઈ નહીં. આજે કયો તો કાંઈ નહીં, આપણે કાંઈ આખો દિવસ કાંઈ નથી જમવાના, કેમ કે આજે આપણે રહ્યા છીએ શિવરાત્રી. વ્લોગ તો અત્યારે મોડો શરૂ કર્યો, ટાઈમે વ્લોગ નથી આવ્યો. આમ તો દરરોજ તો વહેલા વહેલા વ્લોગ શરૂ કરી દઉં, આજ તો અગિયાર વાગ્યા વ્લોગ શરૂ કર્યો. તો વ્લોગમાં આમ કહો તો છેલ્લે સુધી રહેજો, કંઈક કામ સાથે ફરી પાછા મળશું આગળ. તો છેલ્લે સુધી વ્લોગમાં રહેજો, મારે પણ હજુ ઘણું બધું કામ છે ને એક વીડિયો પણ તમારા સુધી પહોંચાડવાનો છે, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હમણે કંઈક આગળ કામ સાથે ફરી પાછા મળીએ. શું કરીશ?
રોટલા બનાવવા મળી છે નવા ચૂલે.
વાહ, નવા સુલાનું નવું મુહૂર્ત
નવા ચૂલાનું નવું મુહૂર્ત
મુહૂર્ત કર્યું.
મુહૂર્ત કર્યું, ઘી ગોળ
વાહ, અને રોટલી
માથે રોટલી.
સરસ.
રોટલી બને છે અમને.
રોટલી બને છે હો.
વાહ ભાઈ વાહ,
તરત ચૂલો ને તરત રોટલા.
તરત સુલન તરત રોટલા. બીજું શાક વાક બની ગયું
શાક બની ગયું છે થોડું કોબીનું.
કોબીનું, બીજું
હમણાં તો કહેતા હતા દૂધીનું બનાવવાનું, પણ પછી ફરી ગયું પાછું, કોબીનું આવી ગયું.
કોબીનું થઈ ગયું.
અને બીજું તમારા માટે બટેટા બફાઈ જશે, એ ફોલવાના છે, જેમ પછી વઘારવાના છે.
એવું છે,
રોટલા થઈ જાય ને પછી.
એવું છે ઠે તો ભાઈ સમજાઈ ગયું, એવું છે.
હા,
તો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. કેમ અહીંયા બેસી ગઈ?
કાંટો વાગ્યો છે ને તે કાઢું.
કાઢી દો. હે ક્યાં
ના ના, હમણાં નીકળી જાય.
એવું છે? હા તો મિત્રો અત્યારે થઈ જશે બપોર પછીના ચાર વાગ્યાનો સમય ને ચાર વાગ્યે કીધું ટોન બાર પાછી નીણ એક વખત નાખી દઈએ. ત્રણ વાગ્યે નાખીએ, પછી ચાર વાગ્યે નીણ બીણ નાખી દઈએ ને પછી પાછા ઘડીક પણ બાંધીએ. અત્યારે એકવાર નીણ નાખીએ, પછી પાછી ઘડી વાર થોડી વાર પણ બાંધીએ ને તો ખાઈ લે. ને મારા મમ્મી શું કરે છે એ પણ હમણાં તમને બતાવું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે બીજો નવો ચૂલો બનાવ્યો. ભાઈ કેમ નકરા ચૂલા જ બનાવ્યા?
હજી ટાઈટ પડે છે, પાણી ઊનું કરવું પડે,
આમ પાણી ઊનું કરવા માટે. વાહ,
પછી માવો કઢાય.
માવો કઢાય.
હા, ગાવી છે ને.
બીજી ગાવી અહીં ત્યારે.
હા હા,
હમ તો ચૂલો તે જોઈએ બાર કા દેશી ચૂલો.
એટલે એક જોઈ સુલો બહાર.
ગેસના રોટલા નો ભાવે એવું કહેવાનું. ગેસ પીડ્યો છે તેમ છતાં શાકમાં સામાં જ યુઝ થાય, રોટલીમાં દેશી ચૂલો જ બને. તો રેજો કન્ટિન્યુ વ્લોગમાં હો ભાઈ. હા તમે તો અત્યારે તો વાગી ગયા છે છ જેવું વાગવા આવ્યા છે ને જો સુરત દાદા અહીંથી પહોંચી ગયા છે ને અત્યારે મારા મમ્મી શું કામ કરે છે જુઓ. બા શું બનાવો છો?
સકરિયા બાપુ
હા એ પાછા આજ માળામાં પહેલી વાર બાફા બાફતા હતા પેલા એમ માળામાં.
આમ જ બાપતા હતા. હમ.
વાહ ભાઈ વાહ, માળામાં બાફા સકરિયા, નવા ચૂલામાં નવા સકરિયા, નવા માળામાં બાફા. વાહ ભાઈ વાહ, સરસ. ઢાંકી દો, ઈટ મૂકી દો. હાલો ભાઈ રેડી. તો હમણાં સકરિયા બફાઈ જાય પછી khir બીર થાય. મળીએ આગળ.
મહાદેવ મહાદેવ. બીજો દિવસ ઉગી ગયો છે, પણ બીજા દિવસમાં એના બ્લોગમાં સ્વાગત છે. કાલે મારે મહેમાન ગતિ કરવા બહાર જવાનું થયું હતું, એટલે કાંઈ વિડીયો પછી બનાવ્યો નહોતો અને મોબાઈલમાં પણ ચાર્જિંગ નહોતું, તો મેં વિડીયો બંધ કરી દીધો. અને કાલે પછી મારા મહાદેવનો વાર હતો એટલે ઉપવાસ પણ હતો, એટલે મેં કાંઈ પછી જાજુ શૂટિંગ નહોતું કર્યું. પછી મેં કીધું આજ વ્લોગ તમારે એન્ડ કરવો જ પડશે ને. તો આમ બધા કામ કરે છે બધા. મેં કીધું આજે હું થોડો જાજો વ્લોગ છેલ્લા છેલ્લા બનાવી લઉં સવાર સવારમાં. આપણે ટ્રેક્ટર અહીંયા નીચે મૂકી દીધું છે સાવ અડીને, કેમ કે તડકા જેવું અત્યારે થઈ જાય છે, ઝાકળ જેવું થઈ જાય છે, તો ટ્રેક્ટરના કલરમાં થોડો જાજો ફેર પડે. તો મારા પપ્પાએ અહીંયા મૂકી દીધું છે મસ્ત મજાનું, કેમ કે બીજા બધા પશુ ઓલી બાજુ બાંધ્યા હોય એટલે આ બાજુનો ફરજો સાવ ખાલી જ હોય, એટલે ત્યાં મૂકી દીધા છે. ઘડીક બે ગૌના તડકે બાંધી છે, કેમ કે દસ વાગ્યા સુધી ત્યાં બાંધી એટલે એને પણ થોડુંક વાતાવરણ એડજસ્ટ થાય, પછી પાછી આમાં લઈ લેવાની. તો એ તો બધું નોર્મલ છે. ફરી પાસે એક નવા સારા વ્લોગ સાથે મળીશું. આ વ્લોગમાં કાંઈ જાજુ શૂટિંગ નહીં થયું હોય, થોડું જાજુ શૂટિંગ કર્યું હોય છે. તો ફરી એક નવા વ્લોગ સાથે ફરી પાછા મુલાકાત કરશું. તો બીજું તો ઠીક છે, વ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. સારો લાગ્યો હોય જલ્દીથી મને દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો. નીચે સબસ્ક્રાઈબનું ઓપ્શન આપેલું છે, નો સબસ્ક્રાઈબ કર્યું હોય તો પહેલાં જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. પછી ફરી પાછા મળીએ આગળ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી હવે મહાદેવ મહાદેવ.